જ્યારથી ભારતમાં સોશિયલ મીડિયાનું ચલણ વધ્યું છે ત્યારથી સોશિયલ મીડિયામાં ફેક ન્યૂઝનો પ્રભાવ પણ હવે વધતો ગયો છે. તો હવે થોડાક સમય અગાઉ ઇન્ડોનેશિયામાં રહેતા ભારતીય મૂળના વ્યક્તિ કે જેમનું નામ છે Rajesh Murjani, તેમના દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો એક જૂનો વિડીયો પોસ્ટ કરવામાં આવ્યો હતો. તો હવે આ વિડીયોને એપ્સ્ટીન ફાઇલ સાથે જોડીને તેના વિશે ફેક ન્યૂઝ ફેલાવવામાં આવ્યા હતા. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. સોશિયલ મીડિયાના કોઈ પણ ફેક ન્યૂઝનું પાલન કરવું નુકસાનકારક બની જાય છે. સોશિયલ મીડિયાના સમયમાં સત્ય એ જૂઠ આગળ વામણું બનતું જાય છે. વાત છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એ વિડીયોની કે આ વિડીયો ખૂબ જૂનો છે અને ઇન્ડોનેશિયામાં ભારતીય મૂળના વ્યક્તિ Rajesh Murjani દ્વારા તેને થોડાક સમય અગાઉ તેમના ઇન્સ્ટાગ્રામ પેજ પર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં જ્યારે વડાપ્રધાન મોદી સીએમ હતા તે સમયનો આ વિડીયો છે, જેમાં બિઝનેસમેન Rajesh Murjani અને તેમના પત્ની વિનતા મુરજાની સાથે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી નજરે પડે છે. આ એક સામાન્ય મુલાકાત છે જ્યાં તેઓ હાથ મિલાવે છે, વાતચીત કરે છે અને પછી ફોટો પડાવે છે. મુરજાની દંપતી સાથે તેમને મળે છે અને તેમની સાથે ઊભા થાય છે અને ગ્રુપ ફોટો પણ લેવામાં આવે છે. વિડીયોની ક્વોલિટી નબળી છે, જે તેને જૂનો હોવાનું પણ સાબિત કરે છે. તેમાં કોઈ અનુચિત વર્તન નથી, તે માત્ર એક બિઝનેસમેન અને એક પરિવારની નેતા સાથેની મુલાકાત છે. આ વિડીયો તાજેતરમાં જ તેને અપલોડ કરવામાં આવ્યો હતો અને આ પછી તે ખૂબ વાયરલ થયો હતો. તો કેટલાક લોકો તેના માત્ર એક અડધા ભાગને શેર કરીને તેને એપ્સ્ટીન ફાઇલ સાથે લિંક કરી રહ્યા છે, પરંતુ ફેક્ટ ચેકર્સ અને જે લોકો આની પડતાલ કરતા હોય છે એમણે સ્પષ્ટ કર્યું છે કે આમાં કંઈ ખોટું નથી અને આ માત્ર ને માત્ર ખોટી અફવા છે. વાત કરીએ Rajesh Murjaniની, તો તેઓ એક ગુજરાતી બિઝનેસમેન છે. તેમણે અન્ય નેતાઓ સાથે પણ આવા વિડીયો અને ફોટા તેમના એકાઉન્ટ પર પોસ્ટ કર્યા છે, પરંતુ આ વાયરલ વિડીયોને લઈને અનેક ફેક ન્યૂઝ ફેલાવવામાં આવ્યા હતા અને લોકોએ તેના વિશે ખૂબ મોટી સંખ્યામાં અફવાઓ ફેલાવવાનો પણ પ્રયાસ કર્યો હતો. પરંતુ આ વિડીયો ખૂબ જૂનો છે અને એક સામાન્ય બિઝનેસ પરિવાર સાથે મુલાકાતનો વિડીયો સોશિયલ મીડિયામાં ખોટી રીતે પણ તેને ફેલાવવામાં આવ્યો હતો. વાત કરીએ ભારત સરકારની, તો થોડાક સમય અગાઉ એપ્સ્ટીન ફાઇલ્સને લઈને સરકારે તેનું વલણ સ્પષ્ટ કરી દીધું છે. સરકારે કહ્યું છે કે આ તમામ દાવાઓ ખોટા છે અને માત્ર ને માત્ર અફવાઓ છે. આમ દર્શક મિત્રો, જો તમારી નજરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આવો કોઈ વિડીયો જે ખોટી રીતે આવે તો સાવધાન બનો, તેને શેર ના કરતા, કેમ કે IT rules 2021 હેઠળ જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે તે પોતાના તરફથી આ કન્ટેન્ટને રિમૂવ કરી શકે છે. માટે ફેક ન્યૂઝથી બનો સાવધાન. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો.
સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.